કાવ્ય આઠ, ચરણોમાં. બાળદોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. બાળદોસ્તો, ચરણોમાં એ કાવ્ય ઉઘડતી પ્રભાત વેળાના કુદરતી વાતાવરણનું અસરકારક રીતે નિરૂપણ કરતું સુંદર મજાનું ઊર્મિગીત છે, જેના કવિ છે શ્રી યોસેફ મેકવાન. તેમનો જન્મ વીસમી ડિસેમ્બર ઓગણીસો ચાળીસના રોજ અમદાવાદમાં થયો હતો. તેઓ ખેડા જિલ્લાના માતર તાલુકાના માલાવાડા ગામના વતની હતા. કવિ શ્રી યોસેફ મેકવાન અમદાવાદમાં આવેલી ચિમનલાલ નગીનદાસ વિદ્યાલયના શિક્ષક હતા. તેમણે સ્વગત અને સૂરજનો હાથ જેવા કાવ્ય સંગ્રહો તથા અલખના અવસર જેવા ગીત ગઝલ સંગ્રહો આપ્યા છે. આ ઉપરાંત તેમણે ડિંગડોંગ, પમરાટ, કલરવ જેવા બાળકાવ્ય સંગ્રહો પણ આપ્યા છે, જેના કારણે એમને વર્ષ બે હજાર તેરમાં કુમાર સુવર્ણચંદ્રક પુરસ્કાર મળ્યો છે. બાળદોસ્તો, ચરણોમાં એ ઊર્મિગીતમાં કવિએ કુદરતની સુંદરતા અને તાજગીનો અનુભવ આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.